નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું અને આજના ડે સ્પેશિયલ કાર્યક્રમમાં બહુ જ સ્પેશિયલ વ્યક્તિની સાથે આપની મુલાકાત કરાવીશ. આપણે હંમેશાથી ફિલ્મો જોતા હોઈએ છીએ ત્યારે પડદા ઉપર તો આપણને એક્ટર અને એક્ટ્રેસ આ બે જ જોવા મળતા હોય છે, પણ જ્યારે આપણે એ જોઈએ છે કે આ ફિલ્મ જ્યારે હિટ થઈ છે તેની પાછળ કારણ શું હોય છે, તો આપણે એ જોઈએ છે કે એની વાર્તા, એની સ્ક્રિપ્ટિંગ એ કોણે લખી હોય છે. બહુ ઓછા લોકો હોય છે કે જાણવાનો પ્રયાસ કરતા હોય છે કે રાઇટર કોણ છે, પણ જ્યારે તમે મગજથી વિચારશો ત્યારે આપણને ચોક્કસપણે એ ખબર પડશે કે કોઈ પણ ફિલ્મ હિટ થવા માટેની સૌથી મહત્વની જવાબદારી ક્યાંક એ રાઇટર ઉપર હોય છે કે જેણે ફિલ્મ લખી હોય છે. આજે એક એવા જ રાઇટરની સાથે આપણે વાત કરવાના છે કે જે બહુ જ વેલ નોન છે, જેમણે ઘણી ફિલ્મો લખી છે, જેમના વિશે હું આપને જણાવું તો બત્તી ગુલ, મીટર ચાલુ, રુસ્તમ જેવી ફિલ્મો એમણે લખી છે અને હવે તસ્કરી જે નેટફ્લિક્સ પર વેબ સિરીઝ આવી રહી છે એના પણ રાઇટર છે વિપુલ કે રાવલ આપણી સાથે છે. વિપુલજી, આપનું સ્વાગત છે. Welcome to Day Special and welcome to Gujarat News.
Thank you, Bina. Thank you very much.
Vipulji, સૌથી પહેલાં તો હું આપને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે કારણ કે જે પ્રકારે તસ્કરી આજે નેટફ્લિક્સ પર જ્યારથી આવી છે ત્યારથી જે ધમાલ મચાવી રહી છે, ધૂમ મચાવી રહી છે, સૌથી પહેલાં આપને ખૂબ ખૂબ અભિનંદન. અને પહેલો સવાલ કે તસ્કરી જે વેબ સિરીઝ છે એની જે વાર્તા છે એનો વિચાર કેવી રીતે આવ્યો? કારણ કે જ્યારે પણ આવી કોઈ ફિલ્મ બનતી હોય, આવી કોઈ પણ સિરીઝ બનતી હોય ત્યારે આપણને ઘણા બધા સવાલો આવે કે શું હું ખરેખર એકચ્યુઅલમાં જે થતું હોય, કારણ કે ક્યાંક ને ક્યાંક એ ગવર્મેન્ટ ઉપર પણ ઘણા સવાલો ઊભા કરી શકતું હોય છે, કંઈક ને કંઈક રિયાલિટી લોકો સુધી જતી હોય છે, તો કેટલા વિચારો આવતા હોય છે જ્યારે આવી કોઈ સિરીઝ કે આવી કોઈ ફિલ્મ બનાવવાની હોય?
એ આનો આઈડિયા તો નીરજજીને આવ્યો હતો.
હમ
નીરજ પાંડે જે આપણા શોના ક્રિએટર છે અને is a very popular name, Neeraj special Neeraj નીરજજીને.
હમ G G G G G Neeraj Pandeyji, જી.
તો સૌથી પહેલાં એમને આઈડિયા આવ્યો હતો. તો બે હજાર ઓગણીસમાં એમણે ચાલુ કરી હતી લખવાનું.
હમ
ફોર સમ રીઝન એક બે વર્ષ લાગ્યા, પણ they were not happy with the product, તો એમણે પછી નવી ટીમ લઈ, એટલે પછી then they you know stop that project, બંધ કર્યો.
hmm હમ
બે હજાર એકવીસમાં એમણે મને કીધું કે તું લખીશ?
હમ હમ
મેં કીધું સારું. પછી મેં થોડી રિસર્ચ, થોડી નહીં, ઘણી રિસર્ચ કરી, then I started writing.
હમ
So I started the process in two thousand twenty one. મેં બે હજાર એકવીસમાં ચાલુ કરી એન્ડ આઈડિયા નીરજજીનો હતો, to answer your question.
ઓકે two thousand twenty one, okay.
November.
તો ક્યાં આપણે એક વાત માની લઈએ કે કોઈ પણ સિરીઝ, કોઈ પણ ફિલ્મને લખતા આટલો સમય લાગી જાય? લગભગ આપની સૌથી મિનિમમ લખ્યું હોય એ સમય કયો છે અને સૌથી મેક્સિમમ સમય લાગ્યો હોય એ કયો છે?
સી, લખવાનું it does not mean કે હું ચાર વર્ષ કન્ટિન્યુઅસ લખતો જ રહ્યો, હે ને?
હમ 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 હમ
લખીને કોઈ વાર મૂકી દઈએ સાઈડ પર, બીજા પ્રોજેક્ટમાં લાગી જઈએ. પણ to answer your question, November બે હજાર ચોવીસમાં હું ઓફિસે ગયો. એમણે મને પૂછ્યું કે તું હમણાં શું કરેશ?
હમ હમ હમ
મેં હું ખાલી બેઠો છું. તો એક લખીશ કંઈ? હા, લખીશ.
એ સ્ટોરી મેં સોળ દિવસમાં લખી, એનું નામ સિકંદર કા મુકદ્દર, જે નેટફ્લિક્સ ઉપર આવી હતી, હે ને?
Okay okay okay
સો કહેવાનો મતલબ it's not, અને એ પ્રોજેક્ટ બી આખો દસ મહિનામાં બનીને બહાર આવી ગયો, હે ને?
હમ હમ હમ
સો દસ મહિનામાં તૈયાર થઈ ગયો. So that's how it is. લખવાનો ટાઈમ નથી, it is the entire project. કોઈ વાર અટકી જાય, કોઈ આખું
આખું આ જે લખ્યા પછી સ્ટારકાસ્ટ થાય અને પછી ડિરેક્ટ થાય અને પછી ફિલ્મ આખા પડદા ઉપર આવે, એમાં ઘણી વખત સમય લાગી જતો.
એ આખું પ્રોસેસ. હા, ચાર વર્ષ રુસ્તમને છ વર્ષ, મિશન રાનીગંજને છ વર્ષ લાગ્યા, રુસ્તમને પાંચ વર્ષ લાગ્યા, આને ચાર ચાર વર્ષ બે મહિના લાગ્યા.
હમ
So it's
હમ હમ તો અમે લોકો જે ફિલ્મ જોતા હોઈએ છે, લગભગ લગભગ આમે એ તો નક્કી જ હોય છે કે એ ફિલ્મો બનવામાં લગભગ ચારથી પાંચ વર્ષ જેવો સમય તો લાગે જ છે.
ઓન એન એવરેજ દોઢથી બે વર્ષ તો લાગે જ લાગે.
હમ
આપણું થોડું આગળ, મિનિમમ મિનિમમ દોઢથી લાગે લાગે.
મિનિમમ કહી શકાય છે, દોઢથી બે વર્ષમાં કોઈ પણ ફિલ્મ બનતી હોય છે.
આજે તમે જે જુઓ છો એનું કામ બે વર્ષ પહેલા થયું હશે, એટલે શૂટિંગ પોર્શન, લખવાનું તો ખબર નહીં ક્યારે થયું હશે, બટ યસ, ટાઈમ લાગે.
હમ હમ ઓકે, તસ્કરી the સ્મગલર્સ વેબ, તો શું કહેશો? આ જે ફિલ્મ છે કે જે ઘણી બધી રિયાલિટી બતાવી રહી છે, એવું પણ જાણવા મળ્યું છે કે આમાં જે ઘણા પોર્શન છે, ઘણી વાર્તાઓ છે, એ એકચ્યુઅલ છે, સાચેમાં એવું થતું હોય છે, વિપુલજી?
બધું જ એકચ્યુઅલ છે આમાં.
હમ
See, like I said, every આ પ્રોફે નવી દુનિયા છે ને, this is a new world.
હમ હમ
તો આની અંદર એરપોર્ટ આપણે જોયું છે, બહુ બહુ તો શું જોયું હશે, એરપોર્ટ છે, આ એરપોર્ટથી નીકળે છે કે એરપોર્ટમાં ઘૂસે છે, પણ Airport A that is only one percent of the airport.
હમ હા, exactly. Hmm
Airport બીજું નાઇન્ટી પર્સન્ટ છે. અને આ બધું જ, આ સ્મગલિંગ બગલિંગ, આ બધું જ અમે તો રિસર્ચ કરી ને, અમે એક કન્સલ્ટન્ટને મળ્યા, જે આપણા કન્સલ્ટન્ટ હતા એ કસ્ટમ ઓફિસર છે, એમણે આપણને સ્મગલર્સને મળાવ્યા, સ્મગલર્સ સ્મગલર્સ બીજા એ લોકોના બોસીસને મળાવ્યા.
હમ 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 હમ
Everybody wants to you know they love to talk about their profession. એ કે ભાઈ, અમારું નામ નહીં આપો, તકલીફ, અમે તમને ઇનસાઇડ.
હમ હમ કેવી હોય છે એમની દુનિયા? આપણે આપણે તો લોકોની સાથે વાત કરી હશે, આ સ્મગલર્સની દુનિયા એક એક ડાર્ક, એમની ડાર્ક વર્લ્ડ હોય છે.
નોર્મલ લોકો જ હોય છે એ લોકો. ના ના, એ એ ફિલ્મોમાં જે સ્મગલર દેખાય ને કે લોયન સોના ઉતરા મળેલી, એવા નોર્મલ પીપલ છે આ લોકો, ફેમિલીવાળા.
હા હા હમ
સ્મગલિંગ શું, બેઝિકલી વેપાર જ છે.
હમ
કંઈક વસ્તુનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું, દુબઈમાં સોનું લીધું એક લાખ રૂપિયાનું, ઇન્ડિયામાં લઈ આવ્યા અને એક લાખ વીસ હજારમાં વેચ્યું.
હમ હમ
સો ડ્યુટી ભર્યા વગર જે માલ લાવ્યા એને સ્મગલિંગ કહેવાય. તો આ લોકો ગુંડા ગુંડા થોડી હોય.
it's wrong ને? આપણે એ તો જોવા જઈએ તો કાયદાકીય રીતે તો ખોટું જ છે ને?
સો ટકા રોંગ.
તો એ એમને એમને એમની દુનિયા તો અંધારાની જ થઈ ને, ક્યાંક ને ક્યાંક પાછળ રહેવું પડતું હોય છે ને એ લોકોને.
દર વર્ષે ઇન્ડિયામાં, હા, દર વર્ષે ઇન્ડિયામાં સ્મગલિંગના લીધે સાઠ હજાર કરોડનું નુકસાન થાય છે, સાઠ હજાર કરોડ રૂપિયાનું.
હમ હમ
સો જ્યાં જ અને આ smuggling is not a new phenomenon, જ્યાં જ હજારો વર્ષથી થાય છે.
હમ
અગર બે દેશમાં એક કોમોડિટીના વચ્ચે માર્જિન છે પ્રાઇસમાં, તો લોકો તો એન્ટરપ્રાઇઝિંગ લોકો ત્યાંથી દસ રૂપિયામાં લીધું ને અહીંયા પંદરમાં વેચાય છે, તો કરવાના જ છે કામ.
હમ હમ
એ તો વેપાર,
હમ હમ એટલે એવું કહી શકાય છે કે ઘણું પ્રોફિટ છે, ઘણો ફાયદો થાય છે આ લોકોને, એટલા જ માટે આ આ આ ડાર્ક વર્લ્ડને પણ લોકો પસંદ કરી લેતા હોય છે.
એ ડિપેન્ડ્સ પર્સન્ટેજ. સી, સ્મગલિંગમાં બી આપણને શું ખબર છે કે સોનું ને ડ્રગ્સ એન્ડ ઓલ that, પણ આમાં મેં એ ઓપનિંગ સિક્વન્સમાં દેખાડ્યું છે કે નાના નાના માર્મોસેટ મંકીઝ લઈને આવે, તો વાઇલ્ડ લાઈફનું બી તો સ્મગલિંગ થાય છે.
હમ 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 હમ
ઘરમાં લોકો પેલા એક્ઝોટિક પેટ્સ લાગે છે, મકાઉ પેરેટ્સ. આ મકાઉ પેરેટ તો મકાઉનું છે, પેલા નહીં મોટા પૂંછડીવાળા, આપણે ત્યાં તો પોપટ હોય.
હમ હમ
તો એ આ બધું સ્મગલ આઇટમ્સ જ છે ને. અને આનું હવે એક મકાઉ પેરેટ અગર એક લાખમાં વેચાતું હોય અને બેંકોકમાં તમને પચાસ રૂપિયામાં મળે છે, તો તમે અગર પચાસ રૂપિયાની વસ્તુ અહીંયા લઈ આવ્યા, ખર્ચો કર્યો પાંચ હજારનો અને લઈ આવ્યા તમે, તો લાખ રૂપિયામાં વેચાઈ ગઈ.
હમ હમ પણ હવે આવા જ્યારે સબ્જેક્ટ્સ હોય ને વિપુલભાઈ, તો એ આપ ખાસ કેમ પસંદ કરો? જેમ કે કોઈ પણ આજ તસ્કરીની વાત કરો કે પછી રુસ્તમની વાત કરો, બધું જ થોડુંક અંશે ક્યાંક એક નેવી ઓફિસર હોય કે પછી અહીંયા તમે સ્મગલિંગની વાત કરતા હો, ક્યાંક આપણા કાયદાઓ એમાં આવી જાય, થોડુંક ગવર્મેન્ટને ટચ કરતું હોય, એટલે ક્યાંક એવું લાગે કે ઘણા ચેન્જીસ પણ કરવા પડી શકે છે, સવાલો ઊભા થઈ શકે છે. અને આજકાલ તો કેવું છે કે ફિલ્મ આવે એટલે લોકો સૌથી પહેલાં એનો વિરોધ કરવાનું પહેલાં વિચારતા હોય, તો આવા સબ્જેક્ટ્સ તમે કેમ પસંદ કરો છો?
સી, એઝ અ રૂલ ને, જે સીધો માણસ છે કોઈ, for to give an example, કે કોઈ સીધો સીધો માણસ છે, ખોટા કામ કરતો નથી, તો એ is a boring person, હે ને?
હમ હમ hmm હમ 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 હમ
Ravan is a very interesting character ને, વિદ્વાન બી છે, બીજા કોઈની વાઈફ બી ઉપાડી લઈ ગયા.
હમ હમ
કહેવાનો મતલબ, સી, ઓલવેઝ એક જે શરારતી કેરેક્ટર છે સારું જ હોય ને.
હમ
સિનેમા is what, જે વર્લ્ડ આપણે દેખાડીએ છીએ, સ્મગલર નોર્મલ માણસે જે નથી જોયું, હવે આમ જીવનમાં કોઈ સ્મગલરને મળ્યા નહીં હોય તો પડદા પર જોવાની મજા આવે ને તમને. That is the whole idea.
hmm
જે રોજ જીવનમાં તમે જે
આપને લાગે છે કે આવી જ ફિલ્મો હવે લોકોને વધારે પસંદ આવે છે?
ના ના, જરૂર નથી. ઘણી સ્ટોરી, it's a story, એક વાર્તા છે, નવી દુનિયા દેખાડી આપણને.
હમ
ફિલ્મ તો ઘણી આવે છે ને, પીપલી લાઈવ આવી હતી, it was about journalism, if you remember that film.
hmm Yes yes yes.
હા, સો
પણ લોકોને કોઈ એક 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 એવું કેરેક્ટર કે જેના વિશે ના ખબર હોય એ જાણવું પસંદ આવે છે, એ આપણે કહી શકીએ છીએ કે એટલે રાઇટર્સ પણ હવે એવું કંઈક લખવાનું વધારે પસંદ કરે છે.
હા, બધા કોઈને બી આવે, કોઈને બી આવે. I don't know, as a writer હું તો પહેલેથી એવું લખવાનું પસંદ કરું છું ને કે as a writer we have to show something different.
હમ હમ
એ જ વાર્તાઓ તમે ઘીસીપીટી કરો તો શું મતલબ છે, હે ને?
હમ
So you have to show something different and not only a character, but આ તો આમાં તો શું, એરપોર્ટ is a character. આપણી વેબ સિરીઝમાં એરપોર્ટ પોતે એક કેરેક્ટર છે. આપણી વેબ સિરીઝમાં જે કસ્ટમ ઓફિસર્સ છે એ લોકોની દુનિયા આપણે દેખાડી છે. So we have to research ને એ લોકો વિશે આપણે લખવું જ પડશે.
તો એઝ અ રાઇટર આખી ફિલ્મમાં તમારી માટે which was the most interesting part in Taskari? આપને જો પૂછીએ કે એમ તો આખી ફિલ્મ જ ઓફકોર્સ એક રાઇટરને એની ફિલ્મ બહુ જ પસંદ આવે, પણ છતાં પણ એક બહુ મોસ્ટ મોસ્ટ ઇન્ટરેસ્ટિંગ પાર્ટ હોય ને કે એમાં પણ લખવા ફિલ્મ લખવા બેસી ત્યારે એમાં પણ અલગ અલગ પાર્ટ્સ હોય છે, તો હવે આપનું ઇન્ટરેસ્ટિંગ પાર્ટ કયું છે એમાંથી જે આપને સૌથી વધારે ગમ્યું હોય?
માર એઝ અ રાઇટર મને તો કોઈ બી નવી વસ્તુ ગમે જાણવી.
હમ
તો હવે અમે આ તો સ્મગલર લોકોને મળ્યા, સ્મગલર લોકો અમે બધું દેખાડ્યું.
હમ હમ
દુબઈ અમે ગયા, દુબઈ દુબઈમાં નીચે આ ગોલ્ડ સુક, દુબઈની જે બજાર છે ત્યાં નીચે તમે સોનું ખરીદો, ઉપર માળા જાઓ, ઉપર કારીગર બેઠા હોય, એ તમને સોનાને જીન્સના બટન બનાવી નાખશે, સોનાને એ લોકો ટ્રોલીની વ્હીલ્સ બનાવી નાખશે.
હમ હમ
આ બધું જોયું અમે ને, it's always fascinating, હે, ઓલવેઝ.
એ સૌથી વધારે એક કંઈક લખવામાં. તો અત્યારે જો તસ્કરી ફિલ્મની વેબ સિરીઝની વાત કરીએ તો નોન ઇંગ્લિશ ટીવી સ્ટાર્સ પર ટોચ પર ટોચ પર છે, શું લાગે છે, એના શું કારણો અમને લાગી રહ્યા છે?
સો ના ના, સો તસ્કરી world, see, Netflix is a streaming platform જે આખી દુનિયામાં, બરાબર, ઘણા કન્ટ્રીઝમાં આવે છે, મોસ્ટ ઓફ the કન્ટ્રીઝમાં.
હમ
સો નેટફ્લિક્સનું પ્રાઇમરી કન્ટેન્ટ ઇંગ્લિશ લેંગ્વેજમાં હોય છે, પણ આપણી જે તસ્કરી હિન્દીમાં છે એન્ડ એમણે વર્લ્ડ રેકોર્ડ કર્યો કે નોન ઇંગ્લિશ સ્પીકિંગ કન્ટેન્ટમાં it is world number one ઉપર ચાલે છે.
હમ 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 હમ
So yeah, that's good. અને સી, હવે સ્ટોરી ટેલિંગમાં છે ને લેંગ્વેજ બેરિયર રહ્યા નથી. આપણે બી આ સ્પેનિશ મૂવીઝ જોઈએ છે, આ સ્પેનિશ સિરીઝ જોઈએ છે, નાર્કોઝ, આપણે બી કોરિયન પેલું જોઈએ છે, હે ને, મની હાઈસ્ટ જોઈએ છે.
હમ
So we are watching content in other different languages. Same way people are watching our content in Hindi, subtitle તો હોય જ છે.
હમ હમ આ બહુ અલગ વાત છે, કંઈક અલગ કહી શકાય છે કે લાઈક બીજા બીજી કન્ટ્રીના પીપલ્સ પણ જો આવી રીતે જ આપણી ફિલ્મ જોઈ રહ્યા હોય તો આ બોલિવૂડ માટે પણ અને ઇનફેક્ટ ઓટીટી પ્લેટફોર્મ માટે પણ આ કંઈક એક નવી વાત કહી શકાય છે અને એક અચીવમેન્ટ કહી શકાય છે.
So yeah, people are appreciating the fact. ના, પણ નવી વાત નથી. I tell you, Delhi Crime જે સિરીઝ આવી હતી શેફાલી છાયાની, એને તો એમી એવોર્ડ એને તો એમી એવોર્ડ મળ્યો હતો.
હમ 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 એક્ઝેક્ટલી, યસ યસ.
સો સો કહેવાનો મતલબ શું છે કે people are
હમ હમ જો કંઈક સારું બનાવશો તો બધા જોવાના છે. Yes, exactly, yes.
that's it, that's it.
વિપુલભાઈ, હવે વાત જ્યારે કોઈ પણ રિયલ લાઈફની હોય, કંઈ પણ એવું હોય અને એને પડદા ઉપર જ્યારે આપણે ઉતારતા હોઈએ તો એઝ અ રાઇટર કઈ બાબતો છે કે જે આપણે ધ્યાનમાં રાખવી પડે? કારણ કે પબ્લિક છે, જોવાની છે, ફિલ્મ હોય તો સેન્સર બોર્ડની કાતર ચાલે, પણ વેબ સિરીઝમાં એવું કંઈ જ ના હોય તો ડિફરન્સ વિશે પછી વાત કરી, પણ પહેલાં શું ધ્યાન રાખવું પડે છે?
I personally I don't કોઈ ધ્યાન રાખવું, અગર ધ્યાન રાખવા જશું તો બધાની ભાવનાને ઠેસ પહોંચશે ને.
હમ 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 હમ
હું એ આપણું કામ જ નથી. હું મારા રીતે લખી નાખું, પ્લેટફોર્મને લાગ્યું કે ભાઈ આ આનાથી પ્રોબ્લેમ થશે તો એ લોકોનો પ્રોબ્લેમ છે, એ લોકો એને કટ કરશે કે વોટ એવર, કે સ્ક્રિપ્ટ લેવલ પર કઢાવી નાખશે.
હમ
As a writer, see, as a writer I should be able to write things જે આમ માણસ વિચારતા બી ડરે છે, સમજો?
હમ હમ
મનમાં વિચારવાથી ડરે એ મારે લખવું જોઈએ તો જ મજા આવે ને.
હમ હમ
સો મારા એઝ અ રાઇટર મારો તો નિયમ છે, કોઈ કોઈનું ધ્યાન રાખવાની જરૂર નથી. કોઈ કેટલાને ખુશ કરશું આપણે, કોઈ જરૂર નથી.
હમ એક્ઝેક્ટલી, યસ યસ.
મારે સ્ટોરીમાં અગર એવું બી નહીં કે સેન્સેશનલાઇઝ કરવા માટે જબરદસ્તી કંઈ નાખો તમે.
હા હા હા
અગર મને લાગ્યું આ સ્ટોરીમાં છે તો આપણે પછી જોશું એના ઇમ્પ્લિકેશન્સ, પણ હમણાં લખતી વખતે નહીં નહીં પછી અગર જ્યારે અગર સપોઝ સેન્સર બોર્ડ
હમ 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 તો ડિફરન્સ શું હોય છે? ફિલ્મમાં તો સેન્સર બોર્ડની કાતર ચાલે છે, પણ હવે આ વેબ સિરીઝ છે, વેબ સિરીઝમાં એવું કંઈ નથી હોતું. તો લાગે છે કે ક્યાંક એક રાઇટર, એક ડિરેક્ટર, પ્રોડ્યુસર તો ચલો એમને તો પૈસા લગાડવાના છે, પણ એક રાઇટરના ડિરેક્ટરને વધારે ફ્રીડમ મળે છે જ્યારે કોઈ પણ ફિલ્મ ઓટીટી પ્લેટફોર્મ પર આવી રહી હોય તો હવે વધારે પસંદ આવી રહ્યું છે એ પ્લેટફોર્મ, એમાં કંઈક ફ્રીડમ છીનવાય છે જે જેમાં sensor બોર્ડની કાતર ચાલે છે, જે મોટા પડદા પર રિલીઝ થાય છે.
હા, નથી હોતું. ડેફિનેટલી, ડેફિનેટલી. આજે it's હા, હવે I give you an example. આ તસ્કરીમાં એક લાઈન છે કે પેલો કહે છે આપણે હીરો એટલે વન ઓફ the officers કે "आप आपके धंधों से मेरे देश को बर्बाद कर रहे हो."
હમ
તો સામે જવાબ આપે છે, "બ્રેકિંગ ન્યૂઝ, आपका देश बहुत पहले बर्बाद हो चुका है."
હમ
હવે આ લાઈન અગર ફિલ્મમાં હોત, આ ફિલ્મ આ ફિલ્મ આ સોરી આ ફિલ્મમાં તો સેન્સર બોર્ડમાં કોઈને કોઈ હોતે કે નહીં નહીં, ઇનકો ખરાબ લગ સકતા હૈ, એ પોતાના ઉપર લઈ લેત ને.
યસ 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 એક્ઝેક્ટલી.
તો એ બધું અહીંયા કોઈ જરૂર નથી.
હમ હમ
ડાયલોગ છે ભાઈ, film, don't take it so seriously. તો આમાં જરૂરત જ નથી. અગર આ સેન્સર બોર્ડ હોત તો
તો ઓટીટી પ્લેટફોર્મ પર વધારે રિયાલિટી બતાવવામાં આવી રહી છે, બતાવવાનો એક બતાવવાની એક ફ્રીડમ મળી રહી છે.
Totally agree,
તો ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં નોર્મલી જે પડદા પર રિલીઝ થાય છે એમાં કંઈક વધારે પડતું આપણને એવું લાગે છે કે ફ્રીડમને કંઈક વધારે છીનવવામાં આવે છે. બહુ બહુ સારું એક્ઝામ્પલ આપે આપ્યું કે આટલી નાની વાત પણ તમે રિપ્રેઝેન્ટ ના કરી શકો. It is it true?
right.
લોકો માની રહ્યા છે, પણ નહીં, એ નહીં રિપ્રેઝેન્ટ કરી શકો, એ એ ક્યાંક ને ક્યાંક બંદિશ તમને જોવા મળી રહી છે.
મને તો નથી મળ્યું, તો એક્ઝામ્પલ આપ્યો મેં તમને. You never નો.
hmm hmm hmm
હમણાં શું નામ છે, એકાદ કંઈક કેસ થઈ ગયો હતો, શું હતું, કંઈક લક્ષ્મી ઓર સમથિંગ એવું કંઈ નામ હતું કંઈક ફિલ્મમાં, એના પર કંઈ કેસ થઈ ગયો હતો, I remember સમથિંગ ને.
હમ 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 હા, ઓકે ઓકે hmm hmm hmm
પછી કોર્ટમાં ગયા હતા આ લોકો. So some people take up on themself કે મોટા સાહેબને નહીં ગમે, તો એ બધું ચમચાગીરી, ચાટુકારી.
<laughs> ઓકે, અને વેબ સિરીઝમાં એ બધી ફ્રીડમ મળતી હોય છે.
હમણાં તો નથી.
ઓકે, હમણાં નથી, એ બહુ જ સારું આપે કીધું કે હમણાં તો નથી, પણ જો વધારે ફ્રીડમ લીધી તો કદાચ ત્યાં પણ કાતર ક્યારે બી ચાલી શકે છે.
એક્ઝેક્ટલી. હા હા કોઈ દિવસે કોઈ દિવસે કોઈ મોટા સાહેબને મરચા લાગ્યા તો નવો આવી જશે.
યસ, <laughs> ઓકે, હવે જ્યારે વાત આપણે ફ્રીડમની કરી તો ચલો, ફિલ્મ જ્યારે બનતી હોય અને વેબ સિરીઝ જ્યારે બનતી હોય, આપને વધારે મજા શેમાં આવે? આપનો એક્સપિરિયન્સ શું છે?
ડિફરન્ટ.
ફિલ્મ બની થ્રી ત્રણ કલાકની મૂવી છે અને ત્રણ કલાકમાં તમારે તમારું જે પણ મગજ છે શરૂઆતથી લઈને એન્ડ સુધી, હા, બે કલાક, અઢી કલાક, ત્રણ કલાક, નાની મોટી, હમણાં આજે હા ધુરંધર આવી એ સાડા ત્રણ કલાકની આવી એમ, એ બીજા એપિસોડ આવવાના છે.
બે કલાક આવે તો ત્રણ કલાક બી નહીં. હા, ધુરંધર સાડા ત્રણ કલાક, એકચ્યુઅલી સાડા પાંચ કલાકની છે ને, બીજા બે.
યસ, તો એ વાઇટ લાઈક એમાં પણ હવે સિરીઝ જેવું જ થતું જઈ રહ્યું છે, તો આપને વધારે શું પસંદ પડે છે?
હા હા, બીજી સિરીઝ નહીં. સી, મહેનત તો હવે બે કલાકની ફિલ્મનું એક સ્ટ્રક્ચર છે.
હમ
આ સાત એપિસોડની વેબ સિરીઝમાં every episode is like a film, કારણ કે મારે અહીંથી શરૂ કરવું પડે, ક્યાંક આપું છું, મારો એક એક every episode is one different film.
હમ હમ હમ
તો ચેલેન્જીસ એ મીડિયમ ચેલેન્જીસ તો બંનેમાં છે ને.
હમ
મારે સિનેમા છે તો મારે એ હિસાબે લખવું પડે, વેબ સિરીઝ છે તો મારે એ હિસાબે લખવું પડે.
હમ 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 હમ
મહેનત તો બંનેમાં છે, કોઈમાં ઓછી, કોઈમાં વધારે.
મેં જેમ કે આપને પૂછ્યું કે એક લેખકને શું ધ્યાન રાખવું પડે, પણ લેખક જ્યારે કંઈ પણ કોઈ પણ રાઇટર કોઈ પણ સ્ટોરી લખી રહ્યો છે તો હંમેશા એને એક પ્રેશર હોય છે કે જેનો મેઇન કેરેક્ટર છે એ ક્યારે ડલ ના પડવું જોઈએ, એ હંમેશા ધ્યાન રાખવું પડતું હોય છે.
I agree. નહીં, not only main, every character, કોઈ ડલ નહીં પડવું.
હમ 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 yes yes yes
Every character should be ને ઇક્વલ ફૂટે ને. આઈ એમ સોરી, મેં તમને ઇન્ટર, હા, તો not only main, બધાને જ આપણે ધ્યાનમાં રાખવું જોઈએ.
ઓકે, આપણે તસ્કરીની વાત કરીએ કે કોઈ પણ ફિલ્મની વાત કરીએ, નાઉ એન્ડ એ કેટલો ઇમ્પોર્ટન્ટ હોય છે, એ લખવા માટે કોઈ રાઇટર ક્યારથી વિચારતો હોય છે? What is in sequence, like તમે જ્યારે લખવાનું સ્ટાર્ટ કરો છો એ, કારણ કે અંદરનું જાણવાની અમને પણ મજા આવે, લોકોને પણ મજા આવે, કે કારણ કે સૌથી ઇમ્પોર્ટન્ટ જે હોય છે ને કે એ એન્ડ શું છે.
તો હા, તો સૌથી પહેલા ઇન my case, હા, તો સૌથી પહેલા you dis for example, મારી ફિલ્મ હતી બત્તી ગુલ મીટર ચાલુ.
હા, climax. હા, હમ હમ
એમાં ઓરિજિનલ વન લાઇન શું હતી કે એક માણસ મિડલ ક્લાસ મેન છે, એનું લાઇટનું બિલ ત્રણસો રૂપિયા વધારે આવે છે એની મંથલી એવરેજ કરતા, અને એવો લડે છે કે ત્રીસ હજાર કરોડની કંપની ઉઠી જાય છે.
હમ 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 હમ
તો એક મિડલ ક્લાસ મેન, રિટાયર્ડ શિક્ષક, ત્રીસ હજાર કરોડની કંપની ઉઠાવી દેશે, બંધ કરાવી દેશે.
હમ હમ હમ
તો એક આ બની ગયું ને, આપણે એક લાઈન બની ગઈ, તો એન્ડ મારો બની ગયો.
યસ, એની માટે તો એ પોતે જીવતો નથી, મરી ગયો છે એ સાબિત કરે છે, પછી આખી સ્ટોરી.
વો હા હા નહીં, એ તો આ લોકોએ બગાડી નાખી, બેવકૂફ ડાયરેક્ટરે.
હમ <laughs> ઓકે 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 હમ હમ
પણ ઓરિજિનલ સ્ટોરીની વાત કરું છું, હે ને, તો ઇડિયટે બગાડી નાખી. પણ સો નાવ એકવાર એન્ડ થઈ, નાવ ઇમેજિન this and કે એક બહુ મોટી કંપની બંધ થઈ જાય છે, બરાબર?
હમ
હવે આ એન્ડ ફિક્સ થઈ ગયો. Now you have to fix work towards the goal કે હવે બંધ કઈ રીતે કરશે, કઈ રીતે.
હમ હમ હમ
હવે સપોઝ તમારે દિલ્હીથી બોમ્બે જવું છે, તો તમે ડાયરેક્ટ દિલ્હીથી બોમ્બે જશો, તમે દિલ્હીથી જયપુર થઈને જશો, તો રૂટ કઈ લેવો છે, and that route should be very interesting for the for the audience.
હમ હમ
That is the process.
hmm hmm તો આ જે સિરીઝ છે એમાં ખાસ કરીને જે ક્લાઇમેક્સ છે એ થોડુંક ઇમોશનલ પણ છે અને થોડું શોકિંગ પણ છે, આપણે નથી કહી રહ્યા પણ એઝ વી નો, તો એ પહેલાંથી ડિસાઇડેડ હતું, નક્કી હતું?
ના ના, એ લખતા લખતા, સી, સ્ટ્રક્ચર એમાં એક પ્રોસેસ છે.
હમ
લાઈક સૌથી પહેલા એક વન લાઈન બને.
હમ
સૌથી પહેલા સ્ક્રિપ્ટની એક લાઈનમાં આખી કહાની. આ સાત એપિસોડ, શું કહાની છે?
ઓકે
અમુક ઈમાનદાર ઓફિસર છે, એક સ્મગલિંગ સિન્ડિકેટ છે, એને બંધ કરવાની એને બંધ કરવાની છે, બરાબર.
એ in a simple simple two or three લાઇન્સમાં, ઓકે.
પછી you develop the characters કે કોણ હશે, એક ઈમાનદાર છે, એને શું નામ.
Hmm
અચ્છા, you realise, આજ પહેલી વાર બધા લોકો એપ્રિશિએટ કરે કે પહેલી વાર કોઈ કેરેક્ટર, મેઇન હીરોનું નામ સરનેમ મીણા છે.
hmm
અધરવાઇઝ યુઝ્યુઅલી બધા સિંગાનિયા અને Malhotra જ હોય છે બધા, you understand?
yes exactly, yes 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 હા,
અહીંયા બધા ગ્રાઉન્ડ રૂટેડ ગુજ્જર ગુજ્જર સમાજવાળા બહુ ખુશ છે. મને મેસેજ મોકલાયો કે સાહેબ, અમે તો ગુજ્જર ડાકુ જ હોય છે હંમેશા અમારી ફિલ્મોમાં, તમે ગુજ્જર ગુજ્જર સમાજ. So, so now then you make your characters, then you make your villain.
Nice, yes.
Always the villain has to be stronger than the hero. તો જ જો નાનો માણસ મોટા સાથે લડે તો જ મજા આવે ને. તો જય, so Gabbar Singh has to be more powerful than the heroes combined. તો બડા ચૌધરી, એમ કરીને આપણે કેરેક્ટર બનાવતા જઈએ.
હમ હમ
Then you, એ એક પ્રોસેસ છે, લાઈક I
ક્યારે એવું થાય છે વિપુલભાઈ કે હીરો હિરોઈન કોઈ પણ મોટા કેરેક્ટર્સ, એ લોકોને એવું ફિલ્મ કરતી વખતે એવું મનમાં આવે કે એ ફિલ્મની સ્ટોરી એમને એટલી ગમી જાય કે એ લોકો કે કે રાઇટર કોણ છે, મારે એમને મળવું છે?
આ શું નહીં હું સંભળા કાંઈ નહીં, એ લોકો હીરો હિરોઈન એટલે બન્યા છે કારણ કે બીજા કોઈને એપ્રિશિએટ ન થાય.
ના, એટલે લાઈક એ એપ્રિશિએટ કરવું છે એને વધારે.
You know nobody wants to share the limelight.
<laughs> ઓકે.
આજે ઇનફેક્ટ ફિલ્મ, આજે વેબ સિરીઝ છે, દરેક ડિપાર્ટમેન્ટ હેડને એમ જ છે કે મારા લીધે હિટ થઈ ગઈ છે.
હમ હમ
રાઇટરને લાગતો હશે, અરે મને અચાનક
તો આપને લાગે છે કે ઇન્ડસ્ટ્રીમાં રાઇટર્સને જેટલું ફેમ મળવું જોઈએ, જેટલું આમ એ લોકો પણ લાઇમલાઇટમાં આવવા જોઈએ, એટલા નથી આવતા? ચલો, પહેલા એક્ટર અને એક્ટ્રેસ આવી જાય, બીજું હોય તો ચલો ડિરેક્ટર આવી જાય, ત્રીજું હોય તો પ્રોડ્યુસર આવી જાય, પણ ત્રીજા નંબર પર રાઇટર આવે.
નહીં નહીં, રાઇટર, સી, એનું ના ના પણ ના પણ પણ લાઇમ, સી, રાઇટર્સનો નેચર છે, the job of the business કે we don't need, લાઇમલાઇટમાં નથી રહેવું અમને.
Face, I am talking about the face, કે ચલો જો લાઇમલાઇટની વાત કરીએ તો. હમ હમ
જે દિવસે લાઇમલાઇટમાં આવી ગયા એ દિવસે public will not interact with us properly. અમે એનોનિમસ જ સારા છીએ, you know.
હમ
બીજું શું છે ને કે for me as a writer, I I if I ask you, તમે મને છોડીને પાંચ રાઇટરનું નામ નહીં લઈ શકો અને મને બી એટલે, કારણ કે હું તમારી સામે બેઠો છું, હે ને?
એક્ઝેક્ટલી, યા, બિલકુલ બિલકુલ, હા
સો એ nature, nobody wants to know that કે ઠીક છે, અચ્છા લિખા.
હમ
હા, અમુક રાઇટર્સ, રાઇટરોને જે ફેમ મળી છે હિન્દી સિનેમામાં, એ સલીમ જાવેદને જે મળી છે એનું કમ્પેરિઝન અને કાદર ખાનને up to some ex I mean you know એ સિવાય I don't think કોઈને મળી છે.
હમ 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 હમ
એ ટાઈમ અલગ હતો ઓફકોર્સ. અચ્છા, મારા માટે what is important that the industry people should know કોણે લખી છે.
હમ
હવે બધાને ઇન્ડસ્ટ્રીમાં ખબર, ઇન્ડસ્ટ્રીવાળા જોશે, એ લોકોને કંઈ કરવું હશે કે જે લોકો છે ફિલ્મ.
હા, એટલે પ્રોફેશનલી આવે ત્યારે એ લોકો જોશે કે ભાઈ બીજી ફિલ્મ લેવી છે તો કોને કોના કોની પાસેથી લેવી છે.
હા, બસ, મારે હા, facebook ઉપર કે ઇન્સ્ટાગ્રામ ઉપર દોઢસો દોઢ હજાર કે દોઢ લાખ લોકોએ લાઈક કર્યું નથી, મને લાઈફમાં કોઈ ફરક નથી પડતો, કારણ કે the fact is કે nobody goes to watch a film because of the writer.
હમ હમ
એ લોકો રાઇટર માટે નહીં, ફેસ વેલ્યુ તો એક્ટરની છે ને. So this is the nature of this business, nature of this department.
એવું બાય બનતું હોય છે કે ઘણીવાર સ્ક્રિપ્ટ તો હોય છે બહુ જ સારી, પણ યોગ્ય પ્લેટફોર્મ નથી મળતું. શું રાઇટર, દરેક રાઇટર એની સ્ક્રિપ્ટ લખે તો જરૂરી જ છે કે બહુ ઇઝી છે આ ઇન્ડસ્ટ્રીમાં એને પ્લેટફોર્મ મળી જાય?
ના ના, જરાય ઇઝી નથી. એનું કારણ અગર તમે બહુ, સી, મને એક જમાનામાં છે ને એક બહુ ફેમસ મોટા માણસ, એમનું નામ નહીં લઉં, એમને મને કીધું હતું કે જો તને છે ને લાઈફ લોંગ સ્ટ્રગલ રહેશે.
કેટલા પડકારો છે, શું છે અને કેમ છે? હા હા
કેમ? અને this was a compliment. મેં કેમ સર?
હમ હમ
એમ કે તારો તું જે લખેસ ને એ ચીલા ચાલુ નથી.
હમ
અગર તારું ચીલા ચાલુ માલ હોય તો તરત વેચાઈ જાતે, કારણ કે તારું માલ એક્સ્ટ્રા ઓર્ડિનરી છે ને.
હમ
અહીંયા નાઇન્ટી પર્સન્ટ લોકો ડફર્સ છે, એટલે સમજી જ નહીં શકે, તો તને સ્ટ્રગલ રહેવાનો જ છે.
હમ
આ મને કોઈએ કીધું છે, બહુ મોટા ઇન્ડસ્ટ્રીના રાઇટરે કીધું છે મને, એટલે રાઇટર ડાયરેક્ટરે.
હમ હમ હમ
સો the point શું હતો ક્વેશ્ચન કે
કેવા પડકારો રહેતા હોય છે, કઈ રીતે તમે તમારી ફિલ્મને યોગ્ય પ્લેટફોર્મ આપી શકો છો?
હા, It depends. હવે સી, હવે ઇન this case આપણે તો એટલા સિનિયર થઈ ગયા તો આપણને સામેથી જેમ નીરજજીએ કીધું, વિપુલ તું આ લખીશ, તો મારી પાસે આવ્યા પહેલેથી એ લોકો કે ભાઈ આ લખાવ, આ કોન્ટ્રાક્ટ થયો લખ.
હમ
ઘણીવાર હું મારી પોતાની સ્ક્રિપ્ટ લઈને જાઉં તો ભાઈ આ પ્રોડ્યુસરને મળવા જાઉં કે
એટલે પછી કેવું હોય કે જેમ કે નીરજજી તમારી પાસે આવે, એ આખો ઇમેજિનરી એમની જે હોય એ તમને કહે ને પછી તમે એના ઉપરથી રાઇટિંગ.
ના ના ના, ત્યારે તો આઈડિયા જ હતો ને. એમણે કીધું કે આપણે સ્મગલિંગ પર કંઈ કરવું છે, you start.
હા હા, લાઈક બસ આ એક સ્મગલિંગ ઉપર કરવું છે ને પછી તમે
હા, તો ઇન this case તો હું ને નીરજજી બે રાઇટર છીએ, તો we had all the freedom ને, તો we have both written it together.
હમ હમ હમ
તો અમે બ્રેન સ્ટોર્મિંગ ચાલુ કરીએ કે ભાઈ શું કરવું છે, તો એમનો થોટ હતો કે આપણે એરપોર્ટને કેરેક્ટર બનાવવું છે, તો આપણે મેજોરિટી સિક્વન્સીસ એરપોર્ટ પર, ચલો ઠીક છે, તો ક્યાં ગ્રીન ચેનલ, પછી શું એક ટીમ, એમ કર, એ પ્રોસેસ છે અમારી.
અચ્છા, રાઇટિંગ પણ સાથે થઈ શકે. બે બે વ્યક્તિઓ છે, એમના વિચારો અને મગજ અલગ અલગ ચાલતા હોય અને એક જ ફિલ્મમાં તમે કહ્યું કે બંને ભેગા થઈને લખે તો એ કઈ રીતે બેલેન્સ
નહીં, સી, મારું ને નીરજજીના કેસમાં we are totally in, અમારું જે વેવલેન્થ છે ટોટલી મેચ થાય છે.
એ જરૂરી છે ને?
હા, એ and by wavelength I don't mean કે ખાલી દોસ્તી, દોસ્તી તો છે જ નહીં અમારી.
હમ હમ hmm
We are it's a professional relationship. Wavelength A intelligence level, I Q હે ને.
exactly. Hmm
અગર અમુક માણસને કઈ વસ્તુ ખબર જ નહીં હોય, એની સાથે હું ગમે એટલી ભેજાફોડી કરું, સમજી જ નહીં શકે.
હમ
Neeraj is intelligent man. I am I also think that I am at par in that intelligence. તો અમારું વેવલેન્થ અને અમારું I Q is matching. That is why આજે આ એક પ્રોજેક્ટ થોડી કર્યો મેં.
hmm
આ રુસ્તમ તો મેં ખાલી લખી હતી, એમને પ્રોડ્યુસ કરી હતી. પછી એના પછી એક આપકે પડોશ મેં કરીને ફિલ્મ આવી, તૈયાર છે, હજી બહાર નથી આવી, નુસરત ભરૂચા છે, એ અમે સાથે લખી.
હમ હમ
સિકંદર કા મુકદ્દર અમે સાથે લખી, આ તસ્કરી અમે સાથે લખી, રુસ્તમ ટુ અમે સાથે લખી, આની હજી એક ફિલ્મ આવે છે અમે સાથે લખી, જે આ વર્ષે આવશે.
હમ
તો we have written six project, we have a tuning because we understand each other.
okay, તો આમાં ઘણી વખત એક્ટર એક્ટ્રેસને મળવાનું પણ થતું હશે. ચલો, અક્ષય કુમારની વાત કરીએ, ઇમરાન હાશમીની વાત કરીએ, કદાચ નુસરત ભરૂચાને તમારે મળવાનું થયું હોય, શું હોય છે આ લોકોનું?
હા,
લાઈક જ્યારે તમે, અમે લોકો તો એમને પડદા પરથી જોતા, ચલો અમે ઇન્ટરવ્યૂ કરીએ છીએ તો બે પાંચ મિનિટ જે ઇન્ટરવ્યૂ કરીએ, મીડિયાવાળા સાથે તો બધા જ સારી રીતે જ રહેતા હોય છે, પણ આપનો એક્સપિરિયન્સ કેવો હોય છે એઝ એ હ્યુમન બિંગ, કેવા છે?
સી, Like I said, અમે બી થોડીક વાર જ મળીએ છીએ. આપણે એવો કોઈ સંબંધ કોઈ એક્ટર સાથે ન હોય, ને એવો કોઈ આ ઘરે આવવા જવાના સંબંધ તો કોઈ બી એક્ટર સાથે નથી અમારા, કે સાથે બેસીને ડ્રિંક્સ કે ડિનર કર્યું, એવા કોઈ અમારા એવા સંબંધ નથી.
હમ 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 ઓબ્વિયસલી not. હા હા હમ બિલકુલ નહીં. Yes yes.
So we meet in the professional field. તો પ્રોફેશનલ ફિલ્ડમાં everybody is in the best behaviour.
હમ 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 ઇમરાન હાશમી માટે શું કહેશો?
અને અને જ્યાં સુધી અમારા
જે રીતે જે તમે ફિલ્મ લખી, શું એ ફિલ્મ જે પ્રકારે તમે ઈચ્છતા હતા પડદા ઉપર જાય એની માટે Emraan Hashmi is the perfect character?
એ તો
કારણ કે એમની ઇમેજ એમણે બહુ ચેન્જ કરી છે. ઇમરાન હાશમીને જોઈએ એટલે આપણે એવું લાગે કે કંઈક રોમેન્ટિક ફિલ્મ આવશે, કંઈક અલગ ફિલ્મ આવશે, પણ આ કંઈક અલગ છે. તો રાઇટર તરીકે તમે લખો, તમને ખબર પડે કે તમે સ્મગલિંગ પર લખ્યું છે અને હીરો છે ઇમરાન હાશમી, તો શું શું રિએક્શન હોય? જો કે ફિલ્મમાં આપણે જોયું કે ઓકે, એમણે બહુ પરફેક્ટલી આ પરફોર્મ કર્યું છે અને એમના કારણે બહુ હિટ પણ થઈ રહી છે.
સી, આમાં આપણા કેસમાં જો નીરજજી મારા જે કો રાઇટર છે, is not only the writer, is the director, he is also the creator of the series.
હમ hmm Hmm
તો આપણું તો કામ ઇઝી હતું ને, એમનું વિઝન હતું, and we he is the boss of the he is the boss ને, finally director and the creator is the boss.
હમ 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 બટ સ્ટીલ આપના પોઈન્ટ ઓફ વ્યૂથી આપને શું લાગ્યું કે ફિલ્મ લખી હોય સ્મગલિંગ પર અને પછી ખબર પડે કે Emraan Hashmi is going to play?
તો એમને એમને લખ્યા પછી એમ લાગ્યું મને ફ્રેન્કલી, હું જ્યારે એકવાર પ્રોજેક્ટ આપી દઉં ને, કારણ કે હું આ મેં લેટ્સ બે હજાર ત્રેવીસમાં આપી દીધી, એના પછી મેં ત્રણ સ્ક્રિપ્ટ લખી નાખી, તો આઈ મૂવડ ઓન. એકવાર આપીને ડિલિવરી આપીને નીકળી ગયા.
જોઈ તો ખરી આપે તો કેવું લાગ્યું?
હા હા એ તો સી, મને ખબર છે નીરજજી જે કોલ લેશે ને બરાબર જ હશે, અને નહીં બી હોય તો મારે કોઈ એમાં સે જ નથી.
હમ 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 કારણ કે ઇમરાન હાશમીને આ અલગ ઝોનમાં લોકો બહુ જ પસંદ કરી રહ્યા છે.
હા, અને
ઇનફેક્ટ એ પોતે હવે પોતાની ઇમેજને ચેન્જ કરી રહ્યા છે.
કરેક્ટ, it's not only સ્ટોરીમાં એવું કંઈ હતું જ નહીં ને, સ્ટોરીમાં જરૂરત જ નથી રોમાન્સની.
હમ ઓકે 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 તો વિપુલજી, ઇન the end તસ્કરી માટે અને એની સાથે જ હું તો એમ કહીશ કે Gujarat ની જનતાને પણ આપ શું કહેવા માંગશો? જે કંઈ પણ તમે લખો એ હંમેશા લોકો જોવે છે, પસંદ કરે છે અને આ વેબ સિરીઝને પણ લોકો ખૂબ પસંદ કરી રહ્યા છે, શું કહેવા માંગશો?
બસ મજા કરો, સારો કન્ટેન્ટ જુઓ, હે ને? બીજું તો શું કહું, મજા કરો.
<laughs> Okay, thank you so much Vipulji, અમારી સાથે જોડાવા બદલ. Thank you so much and all the best for this web series.
My pleasure, Pinal, thank you, thank you very much.
તો જાણીતા બોલિવૂડ રાઇટર વિપુલ કે રાવલ સાથે આપણે વાત કરી છે અને એમની પાસેથી જાણવાનો પ્રયાસ કર્યો છે કે એક રાઇટર જ્યારે એની ફિલ્મ લખે છે ને પછી ફિલ્મ પડદા સુધી જાય છે તેની સફર કેવી હોય છે, અને એની સાથે જ ક્યાંક આપણે એ પણ જાણવાનો પ્રયાસ કર્યો છે કે ખરેખર ફિલ્મની રાઇટિંગથી લઈને ફિલ્મ પડદા ઉપર આવે છે ત્યાં સુધી પડદા પાછળ પણ શું થતું હોય છે. તસ્કરી ફિલ્મ જેના વિશે પણ ઘણું બધું જાણવા મળ્યું છે. તો ડે સ્પેશિયલ કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.